આજે આપણે તીર્થોમાં જઈએ છીએ પણ ખરા, આજે આપણે જે પણ ઠાકોરજીની સેવા પણ કરીએ છીએ, તીર્થોમાં જઈએ છીએ પણ કેવી રીતે જઈએ છીએ? પેલા લોકો યાત્રા કરવા માટે જતા અને એવી દુર્ગમ યાત્રાઓ થતી, અને હવે તો યાત્રા કરવા જાય એટલે પેલા ફોર્મ જુએ, બહુ ગરમી હશે એમાં એર કુલર તો મળશે ને, એમાં વોલ ટુ વોલ કાર્પેટ તો પાલમાં હશે ને, પછી બતાવો કે રોજનું મેન્યુ શું હશે, એમાં રોજ શું શું આપવાના છે. અમારે જરા થોડુંક ડાયટ કોન્શિયસ છીએ તો શુગર ફ્રીમાં કરી આપશે, આમાં કરી આપશે. આજે આપણે બધા તીર્થોમાં જઈએ છીએ પણ પોતાને આપણે જોઈએ કે શું ખરેખર તીર્થો પર જઈએ છીએ કે સ્પિરિચ્યુઅલ હોલિડે કરવા માટે જઈએ છીએ? હા, આજે જે રીતે આપણે તીર્થોમાં જઈએ છીએ, તીર્થોમાં જવાના આપણા શાસ્ત્રોએ નિયમ બતાવ્યા છે કે જ્યારે તીર્થોમાં જાઓ ત્યારે માથામાં તેલ ન નંખાય, તીર્થોમાં તીર્થમાં જાઓ ત્યારે કોઈ સાબુ વાબુ ઉપયોગ ન થાય, તીર્થોમાં જાઓ ત્યારે પગરખા ન પહેરાય, તીર્થોમાં જાઓ ત્યારે સાત્વિક એક સમયે ભોજન કરાય, તીર્થોમાં જાઓ ત્યારે રોજ નિત્ય સત્સંગ કરવો. અને હવે તો મથુરા પહોંચ્યા નથી કે લારી ગોતિયા, ક્યાં લારી ઊભી છે? મારો સ્વાદના જીભના ચટાકા માટે જતા હોઈએ ને, અહીંયા બધી છૂટ છે, જે કરવું કરાય. અને આજે સાચા અર્થમાં શ્રી મહાપ્રભુજી કહે કે ગંગાદિ તીર્થ વરિયેષુ, જે ગંગાદિ શ્રેષ્ઠ તીર્થો છે ત્યાં શું થયું? દુષ્ટૈરેવ વ્રતેસ્વિહ. આથી પાંચસો વર્ષ પહેલા શ્રી મહાપ્રભુજી કહી ગયા કે બધી જગ્યાઓએ એવા એવા ઉપદ્રવી લોકો ઘેરો ઘાલશે કે આપણે જઈશું અને આપણી સાથે એવો માહોલ ઊભો કરશે કે તીર્થો માટે પણ આપણને અભાવ આવવા લાગે, અહીંયા બધું આવું બધું એવો વ્યવહાર આપણી સાથે થશે, ત્યાં એવી રીતે આપણી સાથે વર્તવામાં આવશે. અને જેટલો દ્રવ્યનો લોભ આપણને અહીંયા લોકોમાં દેખાય ત્યાં વધારે દેખાશે. ત્યારે આપણને લાગશે આ બધું શું થઈ રહ્યું છે. તો મહાપ્રભુજી કહી રહ્યા છે કે જો આપણને એમ લાગે કે ત્યાં જઈને પણ પ્રભુને પામશું તો અહીંયા લૌકિકતા દેખાય છે એના કરતા વધારે લૌકિકતા આપણને ત્યાં દેખાશે. અને એનું જ વર્ણન કરતા મહાપ્રભુજી કહે ગંગાદિ
તીર્થવર્યેષુ દુષ્ટૈરેવ વૃતેષ્વિહ તિરોહિતાદિદેવેષુ કૃષ્ણ એવ ગતિર્મમ કૃષ્ણ એવ ગતિર્મમ કૃષ્ણ એવ ગતિર્મમ
શ્રી મહાપ્રભુજી કહે છે કે તીર્થોના પણ ત્રણ સ્વરૂપ છે, આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. અને કહેવાય કે જ્યારે ગંગાદિ તીર્થ વરિયેષુ, ગંગાદિ જે શ્રેષ્ઠ તીર્થો છે એની આસપાસ પણ દુષ્ટો આવીને વસ્યા અને શું થયું? તિરોહિતાધિદેવેષુ. એના જે આધિદૈવિક સ્વરૂપ તીર્થોના છે એ બધા આધિદૈવિક સ્વરૂપો ગુપ્ત થઈ ગયા. અને ગુપ્ત થઈ ગયા એટલે શું થયું? જેમ આપણે કહીએ ને ગંગાજીનો જે જલ પ્રવાહ છે એ શું છે? એમનું આધિભૌતિક સ્વરૂપ. એમની પાપ નાશ કરવાની શક્તિ આધ્યાત્મિક સ્વરૂપ, અને પ્રભુના ચરણ સાથેનો એમનો સંબંધ એ આધિદૈવિક સ્વરૂપ. અને પ્રભુના ચરણ સાથેનો સંબંધ એટલે કે આધિદૈવિક સ્વરૂપ. અને જ્યાં દુષ્ટોનો આક્રાંત થયો તો આ બધા તીર્થોએ પોતાના આધિદૈવિક સ્વરૂપોને છુપાવી લીધા. અને આધિદૈવિક સ્વરૂપોને છુપાવી લીધા તો ત્યાં આપણે જઈને ખાલી પાપ દૂર કરીએ છીએ, ત્યાં આપણે જઈને ખાલી જલમાં સ્નાન કરીએ છીએ, ડૂબકી કરીએ છીએ, પણ જે ભગવત સંબંધ આપણો થવો જોઈએ એ ભગવત સંબંધ પણ થઈ શકતો નથી, કારણ કે દુષ્ટોના આક્રાંતને કારણે એ બધા તીર્થોએ પોતાના આધિદૈવિક સ્વરૂપોને છુપાવી લીધા છે. અને એટલા માટે જો પેલા લોકો વ્રજમાં જઈને આવતા તો કેવા થઈને આવતા, અને હવે આપણે વ્રજમાં જઈએ છીએ તો ખાલી ફરિયાદ ફરિયાદ લઈને આવીએ છીએ. ત્યાં વ્યવસ્થા બરાબર નથી, યાત્રામાં ગયા તો ગરમ પાણી મળતું નહોતું, યાત્રામાં ગયા તો આ બરાબર મળતું નહોતું, બરાબર ચાય નાસ્તો મળતો નહોતો, ફરીને આવ્યા પરકામાં કરીને તો લીંબુનું પાણી નહોતું મળતું. આ બધી ફરિયાદો આપણી હોય છે. તો આપણને લાગે કે ત્યાં ખાલી પ્રભુને મેળવવા ગયા હતા કે ખાલી ખાવા પીવા ગયા હતા? આજે આપણે જે યાત્રામાં જઈએ છીએ શું એને ખરેખર યાત્રા કહી શકાય? અને ખરેખર જ્યારે યાત્રામાં જઈને આવીએ છીએ તો શું ખરેખર પામીને આવીએ છીએ કે ભગવત ભાવને પણ ગવાવીને આપણે આવીએ છીએ? આજે જોજો, જે ચાર વૈષ્ણવ કદાચ ભેગા યાત્રા કરવા ગયા હોય એવા થઈને આવશે કે પાછા આવે તો બોલવાના સંબંધ નહીં રહે એમનામાં. આ શું બતાવે છે કે જે તીર્થોમાં આપણે ગયા આ શું માનીને ગયા? અને તીર્થોમાં જઈને પણ જો આવા આવા આપણે લાભ લેવા છે કે મને આ યાત્રા કરવી છે. અચ્છા, કોઈ પૂછે કે યાત્રામાં શું લઈને જશો? બોલે ના ના, અમારું આખું ગ્રુપ લઈને જઈએ છીએ. એટલે કેમ કંટાળો ન આવે? વાતો કરતા કરતા જઈએ ને વેપાર ધંધાની વાતો કરતા કરતા જઈએ, આણે આમ કર્યું આમ કર્યું, તો ક્યાં રસ્તો કપાઈ જાય ખબર જ ન પડે. અચ્છા, રસ્તો ક્યાં કપાઈ જાય ખબર પણ ન પડે. અને પછી અચ્છા ચાલતા ચાલતા કંટાળો આવે તો બોલે બધા નાસ્તા વાસ્તા અહીંયાથી બાંધીને ગયા છીએ, રસ્તામાં ચાલતા જઈએ, થોડું થોડું ફાંકા ફાંકી કરતા જઈએ, વાતો કરતા જઈએ. શું આને યાત્રા કહેવાય? તમને પૂછું છું.
પહેલાના સમયમાં નિયમ હતો, યાત્રા કરવા જતા ખાલી દરી મળતી યા ખાલી સાદી પાટ મળતી. પણ હવે આપણે ડિમાન્ડ કરીએ છીએ કે ના, અમને તો થોડું બેડ પણ જોઈએ છે, અમારે આવું બાથરૂમ વાળું પણ જોઈએ છે, અમારે આ પણ જોઈએ છે, આ પણ જોઈએ છે. તો ભાઈ, અહીંયા શું ખોટા હતા તમે કે યાત્રામાં જવાના અભરકા નીકળ્યા? વ્રજમાં જઈને પણ ઘર ગોતો એના કરતા ઘરની અંદર રહીને વ્રજને ગોતો તો ક્યારેક ઠાકોરજી પધારશે. હમ આપણે બધા ઉતાવળમાં ઉતાવળમાં ભાગી જઈએ છીએ અને આ બીજું કોઈ નથી, આપણે ડિમાન્ડ કરીએ છીએ તો ત્યાં સુવિધાઓ ઊભી કરવી પડી રહી છે અને રોજ નવી નવી એ ડિમાન્ડો આપણી છે. આપણે કે હવે ત્યાં બી સગવડ આપે, આપતા નથી, આપણે ડિમાન્ડ કરીએ છીએ માટે ઊભી કરવી પડી રહી છે. પેલા જે મળતું હતું એમાં લોકો ચલાવતા હતા, જે મળતું હતું એમાં યાત્રાનું સુખ લેતા હતા અને એને યાત્રા કહેવાતી હતી. હવે યાત્રાનો ક્યાં તમે જઈને જુઓ, તમને લાગે કે આ યાત્રા છે? અમને એમ જ લાગશે કે ખાલી આ સ્પિરિચ્યુઅલ કેમ્પિંગ માટે નીકળ્યા છે બધા. જેમ કેમ્પને એન્જોય કરવા માટે ત્યાં ટેન્ટમાં રહેતા હોય, જેમાં બધી પ્રકારની સગવડો હોય, જેમાં નાનું ફ્રીજ પણ આપવામાં આવેલું હોય, અને હવે તો સાંભળ્યું છે ટીવી પણ આપે છે. અને આવી સગવડો લઈને આપણે જો યાત્રામાં જઈએ છે તો શું ત્યાં ઠાકોરજી મળવાના છે તમને? આ યાત્રાનો ભાવ શું છે કે જ્યારે ઠાકોરજી રાસમાંથી અંતર ધ્યાન થયા અને ગોપીઓ કે જેને દેહનું ભાન નથી, જેને સમયનું ભાન નથી, અને પ્રભુના ચરણોને જોઈ જોઈને એ પ્રભુની ચરણધૂલીને આધારે આધારે એ જોતી હતી કે મારા પ્રભુ ક્યાંક તો મને મળશે, મારા પ્રભુ ક્યાંક તો મળશે. અને જે ગોપીઓએ પ્રભુના વિયોગમાં પ્રભુને શોધવા માટે કરી એને યાત્રા કહેવાય. એક એ યાત્રા હતી અને એક આપણે કરીએ છીએ એ યાત્રા છે. મને ઘણા લોકો કહે કે આપ યાત્રા કેમ નથી ઉપાડતા? મેં કહ્યું કે મારે ત્યાં લઈ જઈને પ્રભુને શ્રમ આપવો અને વૈષ્ણવને હેરાન કરવા, એના કરતા અહીંયા રહીને પ્રભુને પામે ને એમાં વધારે રાજી છું. મેં તો મારે જ્યારે કરવી હશે હું એકલો કરી આવીશ, પણ મારે આવી રીતે ફેસિલિટીઝ આપી અને આવી રીતે કરીને મારે લોકોને નવો નથી કોઈ ચીલો પાડવો કે નથી જે કરી રહ્યા એમાંથી લોકોને ભટકાવવા. અને સાચા અર્થમાં જ્યારે એ ભાવ આપણે જાણીશું અને આપણે કહીશું કે મારે આ જ વસ્તુઓ જોઈએ તો ત્યાં પણ એવી વ્યવસ્થા આપવી પડશે. આ બધો નવો નવો ચીલો કરવાવાળા, બધું બગાડવાવાળા બીજા કોઈ નથી, આપણે જ છીએ. ઘણા કહીએ કે ત્યાં તો આમ આપીએ એટલે મંદિરમાં દર્શન કરવા આગળ જવા દે. આપ્યું કોણે? શરૂઆત કોને કરી આપવાની? બધાને ઉતાવળ હતી ને. આ બધી વ્યવસ્થાઓ બગાડીએ છીએ આપણે જ. પછી દોષનો ટોપલો બીજા પર નાખતા હોઈએ, ત્યાં તો આમ થાય છે, આમ થાય છે. હમ અને એટલા માટે ગંગાદિ તીર્થ વરિયેસુ દુષ્ટૈરેવ વૃતેષ્વિહ, કે આજે ગંગાદિ તીર્થોની અંદર પણ આપણે જઈએ છીએ અને આપણા શાસ્ત્રો કહે છે કે દુનિયામાં બીજે ક્યાં કોઈક અપરાધ થયા હોય તો એનું પ્રાયશ્ચિત તીર્થોમાં આવીને થાય, પણ તીર્થોમાં આવીને જો કોઈ અપરાધ થાય તો એના પ્રાયશ્ચિતનું વિધાન ક્યાંય પણ નથી. તીર્થોમાં જઈને શું ખાનપાન કરવું જોઈએ, તીર્થોમાં જઈને કઈ રીતે રહેવાય, પેલા ખરેખર જે સ્થાનમાં આપણે ગયા છીએ તો આપણી જોડે આવનારને કમથી કમ એ તો સમજાવીએ કે આ સાધારણ ભૂમિ નથી, આ પ્રભુની ભૂમિ છે. જેટલી આસાનીથી કોઈ વસ્તુ આપણને મળી જાય ને આપણને એની કદર ક્યારે પણ સમજાતી નથી. હું ઘણીવાર મારા પ્રવચનમાં દ્રષ્ટાંત આપતો હોઉં છું કેરલાના મંદિરનું, શબરીમલ્લા છે અયપ્પા સ્વામીનું, ત્યાં ચૌદ જનવરીએ જ્યોતના દર્શન થાય અને ત્યાં જેને દર્શન કરવા જવું હોય ત્યાં નિયમ છે ચાલીસ દિવસ સુધી કાળા કપડાં પહેરવા પડે, ચાલીસ દિવસ સુધી જમીનમાં સુવાનું, ચાલીસ દિવસ સુધી રોજ દર્શન કરવા મંદિરમાં જવાનું, ચાલીસ દિવસ સુધી માથામાં તેલ નહીં નાખવાનું, સાબુ યુઝ નહીં કરવાનું, ચાલીસ દિવસ સુધી રોજ એક કલાક સત્સંગ કરવાનો. આવો નિયમ એ ચાલીસ દિવસ પાળે તો પછી એને ઉપરના દસ પગથિયા ચાડી ઉપર દર્શન કરવા જઈ શકે. અને એની અંદર પણ ત્યાં હજારો લોકો, તમે સાઉથમાં મદ્રાસમાં ક્યાંક ડિસેમ્બરમાં જાઓ તમને બધા કાળા કપડાવાળા બતાવશે. અને આવી રીતે ગયો હોય ને તો એને આભાસ હોય કે હું કોઈ સાધારણ સ્થાનમાં નથી આવ્યો, હું પવિત્ર સ્થાનમાં આવ્યો છું. હું તો એવું માનું છું કે વ્રજમાં જવું હોય ને તો એક મહિનાનો આવો કોઈ નિયમ લેવો જોઈએ કે કમથી કમ રોજ હું સત્સંગ કરીશ, વ્રજના એક એક સ્થાનનો મહિમા હું વાંચીશ, નિત્ય ઠાકોરજીનું સાનિધ્ય પ્રાપ્ત કરીશ, પ્રભુને પધરાવીને જઈશ, આટલી રોજની માળા કરીશ, તો ખરેખર વ્રજમાં જવાની યોગ્યતા આપણી આવે. અને યોગ્યતા આપણી આવે અને પછી જઈએ તો પામીને આવીએ. અને એમને એમ ખાલી ટિકિટ કપાઈને પહોંચી ગયા તો ખાલી ઉદ્વેગ લઈને આવીએ, ઠેર ઠેર ગંદકી હતી અને ઠેર ઠેર આ હતું અને આ હતું. આજે આપણે ખાલી ફરિયાદ લઈને જ આવતા હોઈએ તીર્થમાંથી, ક્યાંય કંઈ વ્યવસ્થા ન મળી, ક્યાંય કંઈ ઠેકાણા ન હતા, બધે ગંદકી હતી. તો કહેવાનું મન થાય, તમે જોવા કોને ગયા હતા, પ્રભુને કે ગંદકીને? જેને જોવા ગયા એને તો જોવાનો પ્રયત્ન ન કર્યો અને જે જોવાનું નહોતું એ બધું જોઈને આવ્યા. આદિ ભૌતિક સ્વરૂપ દરેક તીર્થોનું એક ગામ જેવું છે, ગામડામાં જે વસ્તુ હોય બધું ત્યાં હોય. આધ્યાત્મિક સ્વરૂપ એનું તીર્થનું છે, પણ આધિદૈવિક સ્વરૂપ એનું સાક્ષાત પ્રભુની લીલા ભૂમિ છે. અને એ સ્વરૂપે આપણે ત્યાં જઈશું તો સાચા અર્થમાં આપણને એ સ્વરૂપના દર્શન પણ થશે. અને એટલા માટે શ્રી મહાપ્રભુજી અહીંયા બહુ ટકોર કરે છે, ગંગા આદિ તીર્થ વરિયેશું. અને હું કાંઈ મારા પ્રવચનમાં કહેતો હોઉં છું ને, પેલું બેઠકજીનું પણ, જ્યારે જ્યારે યાત્રામાં જઈએ આપણને જેવો માહોલ આપણે બનાવતા હોઈએ છીએ, મારા હાથે ઝારી ભરવા છે, ભર્યા નહીં કે ઉઠાયા નહીં, ભર્યા નહીં કે ઉઠાયા નહીં. આપણને એ પણ વિવેક રહેતો નથી કે ત્યાં સેવા કરવા આવ્યા છે કે શ્રમ આપવા આવ્યા છે. અને આપણને એક બહુ ખોટી મેન્ટાલિટી છે કે જ્યારે જ્યારે બેઠકજીમાં જઈએ અને ઝારી ભરીએ તો જ મહાપ્રભુજીની સેવા કહેવાય.
ખાલી ધોતી ઉપર ના કરીએ તો સેવા કહેવાય. એવી સેવા તો બધા લોકો કરે છે. હું તો એવું કરું છું કે હવે જ્યારે એક એક બેઠકજી કરવા જાઓ, પણ ત્યાં જ્યારે જાળા જુઓ તો જારી ભરવાનું છોડી હાથમાં ઝાડુ લઈ જાળા પાડજો, એ મહાપ્રભુજીની મોટી સેવા હશે. ત્યાં આસપાસ કચરો દેખાય તો એમ કહેતા નહીં કે જો કચરો પડ્યો છે, કે કે જો મુખિયાજી બુહારી ક્યાં છે, ને ત્યાં સેવા કરજો. હું એને જારી ભરવાથી પણ મોટી સેવા માનું છું. ખાલી પરંપરાગત સેવા કરવી એ તો સેવા છે, પણ ત્યાં મહાપ્રભુજીને શેની જરૂર છે એ ટહેલ કરો ને એને સેવા કહેવાય. જ્યાં ખાલી એક જારી ભરવા માટે પચાસ જણ આવી ગયા છે, એક ભરી પાછી પધરાઈ, આજે ભરવાઈ, આરોગવાનો સમય તો આપ્યો નથી એમને. એક જારી ભરીને પધરાઈ, ત્યાં બીજાએ ઉપાડી લીધી, ત્રીજાએ પધરાઈ, ચોથાએ ઉપાડી, ચોથાએ પધરાઈ, પાંચમા ઉપાડી. આ આરોગવા માટે પધરાઈ છે કે ખાલી ભરવા માટે? આપણે ત્યાં અરોગાવાનું મહત્વ છે, ખાલી ભરવાનું નહીં. અને ખાલી ભરવાનું છોડીને જ્યારે એ નિયમ લેશો કે હવે જે પણ બેઠકજીમાં જઈએ, અંદર દ્રષ્ટિ કરતા પહેલા બહાર દ્રષ્ટિ કરજો કે શ્રી મહાપ્રભુજીને આજે મારી કઈ સેવા લેવાની ઈચ્છા થઈ છે. જ્યાં દ્રષ્ટિ પડે, આપણે એમ તો કહેતા હોય જો કચરો પડ્યો છે પડ્યો છે, મને બતાવો તમારા ઘરની અંદર કોઈ મહેમાન આવે અને કચરો પડ્યો હોય તો તમે મહેમાનને બતાવશો કે શું કરશો? શું કરશો? તો હંમેશા કહું છું, બેઠકજીમાં જાઓ તો મહેમાન બનીને નહીં, પોતાનું ઘર માનીને જજો અને પોતાના ઘરમાં જે રીતે કરો એ રીતે ત્યાં કરજો. તો સાચા અર્થમાં શ્રી વલ્લભની સેવા તમે કરી કહેવાશે. અને એટલા માટે તો કહ્યું ગંગા દિતિ.
યેષુ દુષ્ટે દેવા વૃતે સ્વિહ નીલોહિતાદિદેવેષુ કૃષ્ણ એવ ગતિર્મમ કૃષ્ણ એવ ગતિર્મમ કૃષ્ણ એવ ગતિર્મમ.
અને ઘણા તો એવું કરતા હોય છે, વ્રજમાં પણ જાય તો આખા વર્ષના જેટલા પણ માળાજી ભર્યા હોય લઈને જાય ત્યાં યમુનાજીમાં પધરાવી દે. આ યમુનાજીની સેવા કહેવાય કે યમુનાજીનો અપરાધ કહેવાય? આપણે બધું કરતા હોય એટલે કેવું પડે છે. આખા વર્ષનું જે પણ વસ્ત્રો ભેગા કર્યા હોય, જે પણ કર્યું હોય, તો આપણે બીજી કોઈ જગ્યાએ પધરાઈ કે જ્યાં કોઈનો પગ ના પડે વાત અલગ છે, એની અંદર આપણે ઘણી આપણી વસ્તુ પણ ભરી દીધી હોય છે. અને ગમે ત્યાં આખા વર્ષે જે કોથળો પડેલો હોય, જ્યારે મથુરામાં જઈએ ત્યારે યમુનાજીમાં આખો કોથળો એમને એમ ઠલાઈ દઈએ છે. તો આ ઠાકોરજીની વિહાર ભૂમિ, ઠાકોરજીના ચતુર્થ પ્રિયાની સેવા કહેવાય કે આ એમનો અપરાધ કહેવાય?
તો અનેક અનેક એવી વસ્તુ આપણે કરતા હોઈએ છીએ કે જેને આપણે કદાચ સેવા માનતા હોઈએ, પણ સેવા થતી નથી, ત્યાં જાણે અજાણે આપણાથી અપરાધ થઈ રહ્યો છે. ઠાકોરજીની લીલા સ્થલીને શુદ્ધ રાખવી એ સેવા કહેવાય કે એમાં કચરો નાખવો એ સેવા કહેવાય? એક જ વસ્તુ તમને પૂછું છું. પણ આપણે શું કરીએ છીએ? ખરેખર જાગવાનો સમય આવ્યો છે, ખરેખર જાણવાનો સમય આવ્યો છે કે ઠાકોરજીની ટહેલ આપણે કરીએ છીએ કે આ શું કરીએ છીએ? શ્રી યમુનાજીનું સ્વરૂપ શું છે અને આપણે શું એને બનાવી રહ્યા છે? શ્રી ગિરિરાજની પરિક્રમા કરવા માટે પણ આપણે જઈએ, શ્રી ગિરિરાજની પરિક્રમા પણ કરીએ છીએ અને ઘણા બધા આજ્ઞા વિના ગિરિરાજી પણ એને લઈ આવે છે અને કેવો પ્રસાદ યાત્રાઓમાં આવે છે, કેટલી વાર એનાઉન્સમેન્ટ કરવું પડે છે. ઘણા ક્યાં જાય, ક્યાંકથી વ્રજની રજ પકડીને લઈ આવે. આપણે ત્યાં વ્રજની કોઈ પણ રજ કે કોઈ પણ વસ્તુને પાછા અહીંયા લાવવાનો ક્રમ આપણે ત્યાં નથી. વ્રજમાં રહેલો એક એક કણ એ ઠાકોરજીની વિહાર ભૂમિ છે, એને ઠાકોરજીથી અલગ કરવાનો આપણો કોઈ જ અધિકાર નથી. અને એ કરીએ છે તો આપણે અપરાધ કરીએ. ભાઈ કોઈ કે ના અમે નતા લેવાના, કોઈ વ્રજવાસી આપણને આપી દીધું, બોલે એનો પણ આપવાનો અધિકાર નથી. અને આપે તો આપણે લેવાનો અધિકાર નથી, એ વખતે ના પાડી શકીએ આપણે. માટે એ વિવેક આપણે ખરેખર રાખવાની જરૂર છે. અને શ્રી મહાપ્રભુજી આજથી પાંચસો વર્ષ પહેલા આ શું સમય આવવાનો છે એને જોયો, એમને જોયો છે. અને પાંચસો વર્ષ પહેલા આપે આજ્ઞા કરી કે આ શું બધું થવાનું છે બધું, અને એ જ આપણે જોઈએ છે બધું થઈ રહ્યું છે કે જે જ્યારે જ્યારે બી આપણે તીર્થોમાં જઈએ, વ્રજયાત્રા કરવા માટે જઈએ, બેઠકજીની યાત્રા કરવા માટે જઈએ, અને જાણતા અજાણતા જ્યાં જ્યાં આપણે ચૂકીએ છીએ, જે જે ચૂક આપણે કરીએ છીએ એનું વર્ણન, એનું પરિહાર અહીંયા મહાપ્રભુજી કરે છે. અને એને કારણે જ આદિ દૈવિક તીર્થોએ પોતાનું સ્વરૂપ સંતાડી દીધું છે, કારણ કે અહીંયા એ વસ્તુને મોલ સમજવાવાળો કોઈ છે નહીં, અને સંતાડી દીધું અને એટલા માટે ત્યાં જઈએ છે તો તીર્થનો પણ ફળ આપણને મળતું નથી. ત્યાં જે જેને દાન પુણ્ય કર્યું, સંકલ્પ કર્યું, એનું પુણ્ય મળે છે, પણ તીર્થયાત્રાનું પુણ્ય હવે મળતું નથી, કારણ કે એમના આધિદૈવિક સ્વરૂપો બધા તીર્થોએ સંતાડી દીધા.